રાજકોટ જિલ્લાના ઉપલેટા જિલ્લા પચીસ ના રોજ થયેલ પહેલગામ હુમલાને લઈને એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં જે ઉપલેટા કટલેરી બજાર એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સ અનાજ કરિયાણા એસોસિએશન કાપડ એસોસિએશન તેમજ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મળી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં મુસ્લિમ સમાજના લોકો પણ જોડાયા હોય જેને લઈ એક મીડિયા ચેનલના પત્રકાર દ્વારા ઉપલેટામાં હિન્દુ મુસ્લિમની શાંતિ ડહોળવા અને ભાઈચારાની ભાવના પર ઠેસ પહોંચાડવાના ઈરાદાથી તેની ચેનલના મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હતી તેવા પ્રચારો કરી અને સમગ્ર શહેરની શાંતિમાં શાંતિ ફેલાવવા જેવા માહોલ ઊભા કરી મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હોય જ્યારે મુસ્લિમ સમાજ આ બાબતે કેટલેરી બજાર એસોસિએશનના પ્રમુખને જાણ કરતા

દ્વારા કાર્યક્રમ રાખવામાં આવેલ હતો જેમાં ગ્રામજનો તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તથા કટલેરી બજારના સભ્યો બહુળી સંખ્યામાં હાજરી આપેલ હતી બે દિવસ પહેલાં જે મીડિયા તરફથી બાઇટ આપવામાં આવેલ હતી તેમાં કટલેરી બજાર એસોસિએશન સહમત નથી